પેન્શનથી જીવું છું, આટલું પૈસા ભરવાનું આપણી તાકાત નહીં, એટલે આપણે બહુ ચિંતામાં છીએ.
એટલી અમારી પ્રાર્થના છે તમને બધા.
મકાન તોડી નાખશે એ લોકો કહે કે છે એક તારીખ પછી તો આપણે કોઈ હક જ નહીં આ સોસાયટીમાં.
મકાન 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 તોડી નાખશે તો?
મકાન તોડી નાખશે એ લોકો કહે કે છે એક તારીખ પછી તો આપણે કોઈ હક જ નહીં આ સોસાયટીમાં. એટલે આપણે બહુ ચિંતામાં છીએ ના, આખી રાત નીંદ ના આવે ને આપણે એટલા થાય છે ને બીમારી થઈ જાય છે, થઈ જઈએ છીએ આપણે. એમાંથી બહુ વાત બોલવાનું આપણે બહુ ઇમોશન થઈ જાય છે. આ મકાન આપણે પૈંત્રીસ સાલથી રહીએ છીએ, ઓએનજીસીના લોન લીધા હતા આપણે, એટલે ગવર્મેન્ટનું આપણે શું બોલું હવે.
આ દિલ્હી હાઈકોર્ટમાંથી નોટિસ આવી હતી કે તમે આ એકતાલીસ કરોડ અગિયાર લાખ તમે નહીં ભરો તો તમારી સોસાયટીમાં બુલડોઝર ફેરવી દેવામાં આવશે અને એ પોલીસ પ્રોટેક્શન સંગાતે આવશે તોડવા માટે. એટલે અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારી સોસાયટીને બચાવવા માટે કોઈ પણ પ્રયાસ કરો તમે બધા. હું પણ એક વિધવા જ છું, શું કરું, મારા પર પૈસા નથી ભરવાના. અમને મદદ કરો બધા, બસ એટલી અમારી પ્રાર્થના છે તમને બધા.
આ દર્દ, આ વેદના, દિલમાં રહેલો ઘર છીનવાઈ જવાનો ડર, ઘર તોડી નાખવામાં આવશે તો અમે ક્યાં જઈશું તેની ચિંતા. રાત દિવસ ઊંઘ નથી આવતી. નજરો સામે ત્રીસ સપ્ટેમ્બર દેખાય છે, કારણ કે આ એ તારીખ છે જ્યારે સુપ્રીમ કોર્ટના હુકમ પ્રમાણે સોસાયટીના રહીશો રૂપિયા નહીં ભરે તો તેમના ઘરો પર એએમસી કબજો કરી શકે છે, બુલડોઝર ફેરવી શકે છે. સમગ્ર ઘટના અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલી સ્નેહાંજલિ કોઓપરેટિવ સોસાયટીની છે, જ્યાં બિલ્ડરના વાંકે હવે સ્થાનિક રહીશોને ઘર વિહોણા બનવાનો વારો આવ્યો છે. બિલ્ડરના કાંડ અંગે વાત કરવામાં આવે તો ઓગણીસો સિત્યાસીમાં અંજના બિલ્ડરે સોસાયટી બનાવી હતી. જે જગ્યા પર સોસાયટી બનાવી તે ઓડાની જમીન હતી. શહેરી વિસ્તાર વધતા ઓડાની જમીન એએમસી અંતર્ગત આવી. એએમસી પોતાની જમીન ખાલી સોસાયટીના રહીશોને નોટિસ આપી. જમીન ખાલી ન કરવા પર ચોર્યાસી કરોડ ભરવા કહ્યું. સોસાયટીના રહીશો હાઈકોર્ટમાં ગયા પણ કોઈ રાહત ન મળી. સુપ્રીમ કોર્ટમાં કેસ પહોંચ્યો, જ્યાંથી એકતાળીસ કરોડ અગિયાર લાખ ભરવા કહ્યું. બિલ્ડરે સોસાયટીના લોકોને રૂપિયા ભરી આપવાનું આશ્વાસન આપ્યું. બિલ્ડરે ત્રણ કરોડ છોતેર લાખ રૂપિયા પણ એએમસીમાં ભર્યા, પરંતુ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમામ રૂપિયા ભરવાના છે. જ્યારે બિલ્ડર રૂપિયા ભર્યા વગર જ અમેરિકા ભાગી ગયો. ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં એકતાળીસ પોઈન્ટ અગિયાર કરોડ ન ભરવા પર ચોર્યાસી કરોડ ભરવા પડશે. એએમસી પોતાની જમીન મેળવવા ગમે ત્યારે બુલડોઝર ફેરવી શકે છે.
તેવામાં હવે સોસાયટીના લોકો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે અહીં રહેતા મોટાભાગના લોકો સિનિયર સિટીઝન છે, કોઈ વિધવા છે તો કોઈ નોકરિયાત છે. તેવામાં એકતાળીસ કરોડ રૂપિયા તેઓ ક્યાંથી લાવે તે સવાલ છે, જેને લઈને હવે તેઓ સરકાર અને તંત્ર સામે આજીજી કરી રહ્યા છે કે તેમના ઘર તેમની પાસેથી ન છીનવવામાં આવે.
હવે આ બિલ્ડર જેણે સોસાયટી બાંધી છે એ તો હાલમાં અહીંયા છે પણ નહીં, એ અમેરિકા ભાગી ગયા છે. હવે અમે આ સોસાયટી ત્રીસ નવ સુધીમાં સુપ્રીમ કોર્ટે ખાલી કરવાનો આદેશ આપેલો છે. તો ત્રીસ નવ પછી અમે હું એક એક ઓગસ્ટ ઓક્ટોબરમાં હું ક્યાં જઈશ? મારી મમ્મીની ઉંમર છે એ સેવન્ટી એટ સેવન્ટી એટ યર્સના મારા મધર છે, જે મારા ફાધર તો છે નહીં, એ ગુજરી ગયા છે. હવે એક તારીખથી હું મારી મમ્મીને ક્યાં રાખીશ? કારણ કે હું એક સામાન્ય જોબ કરું છું. હવે મારે તો રોડ ઉપર રહેવાનો વારો આવશે.
મહત્વનું છે કે આ સોસાયટીનો વહીવટ વર્ષોથી બિલ્ડર પાસે જ હતો, પરંતુ રહીશો પાસે મકાન ખરીદ્યાના દસ્તાવેજ પણ છે અને વર્ષોથી તેઓ તમામ વેરા પણ ભરી રહ્યા છે. તેવામાં અહીં કૌભાંડ બિલ્ડરે કર્યું અને તે કૌભાંડથી અજાણ લોકોને ભોગવવાનો વારો આવ્યો.
ઓગણીસો સિત્યાસીમાં ઔડાની જમીન ઉપર સ્નેહાંજલિ સોસાયટી બનાવવામાં આવી અને આ સોસાયટી ઔડાની જમીન ઉપર હતી, જે ગેરકાયદેસર હતી. સમય વીતતો ગયો, જમીન છે, વિસ્તાર છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ ખાલી પ્લોટ દેખાતો હતો અને કોર્પોરેશને અહીંયા તપાસ કરી તો ત્યાં સોસાયટી આવી અને એંસી કરોડ રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી. સોસાયટીના રહીશો ગુજરાત હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ગયા. સુપ્રીમ કોર્ટના નિર્ણય પ્રમાણે ચાલીસ કરોડ રૂપિયા ભરો અથવા તો ત્રીસ સપ્ટેમ્બરના રોજ આ સોસાયટી ખાલી કરો. ત્યારે હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને સોસાયટી વચ્ચે કેવો સુમેળ રહેશે? સોસાયટી ખાલી કરાવશે કે પછી સોસાયટીના રહીશો પૈસા ભરશે, તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.